શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના 85 મંગળ પ્રવેશ નિમિત્તે 75 વર્ષના સભાસદોનો સત્કાર સમારંભ કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેરના બરાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના 85 વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે મંડળીના 75 વર્ષીય સભાસદોનો સત્કાર સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો. મંડળીના અધ્યક્ષ ગૌરવ પવળેની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના 75 વર્ષથી વધુ ઉંમરના 300થી વધુ સભાસદોને સાલ, પુષ્પ અને શ્રીફળ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત બેંકના પ્રાંગણમાં સ્થાપિત શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે જ બેંકમાં ભગવાન શ્રી સત્યનારાયણની કથા કરવામાં આવી હતી.
ત્યારબાદ શ્રી પ્રભાકર કવલાનેકરજી, એક્સ ડાયરેક્ટર. તો તમારી જોરદાર વરસતી તાળીઓ થવી જોઈએ, એવરીવન. અને આ માતાજી જ્યારે જવાબદારી આપવા આવે ત્યારે દીકરો આ રીતે જવાબદારીનું વહન કરવા માટે તૈયારી બતાવે. આ મનોરમ્ય દ્રશ્ય આપણા ભારતમાં થઈ શકે છે.
છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના 85માં વર્ધાપન દિવસે આટલા બધા વડીલોના આશીર્વાદ મળતા હોય તો આવો લાવો ચૂકવો એ કોઈ દિવસ કોઈને પસંદ જ ના આવે. એટલે આટલા વડીલોના આજે મને આશીર્વાદ મળશે એટલે બીજા 5 વર્ષે બી આવો જ કાર્યક્રમ આનાથી મોટો કરવાનો ચોક્કસ પ્રયત્ન કરીશ. અમારી માતા વડીલો જેઓ 75 વર્ષથી ઉપરના છે, તેઓનો સત્કાર કાર્યક્રમ કરવાનો હેતુ આજથી 5 વર્ષ પહેલાં પણ આવેલો હતો. તે પહેલી વાર આપણે એ કાર્યક્રમ કરેલો હતો ત્યારે હું કમિટમેન્ટ કરેલું કે જે લોકો હમણાં 75 વર્ષના છે એ ત્યારે 70 વર્ષના હતા, એટલે એ લોકો રહી ગયેલા. એટલે આ વખતે આપણે ચોક્કસ એ વખતે મેં વાયદો કરેલો કે દર 5 વર્ષે 75 વર્ષનો આ કાર્યક્રમ વડીલોનો સત્કારનો કરીશું અને મેં તમને બાહેધરી આપેલી એને પરિપૂર્ણ કરવા આ બીજું વર્ષ છે ને આ બીજા વર્ષે બી જે 70ના હતા ને 75 થયા, 75ના હતા એ 80ના થયા, એ બધા વડીલોનું વંદન કરું છું. તેની જ જોડે આજે મને એક વસ્તુનો ઘણો હર્ષ થાય છે. ઘણા આપણે કાર્યક્રમ કરતા હોઈએ છીએ, જેવું હમણાં ફર્નિકર સરે કીધું કે રાષ્ટ્રમાતા જીજાઉ પુરસ્કાર કાર્યક્રમ કે જેમાં આ ચોકમાં અને છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડમાં એવા લોકો આવી ગયા કે જે આપણે પુસ્તકોમાં વાંચ્યા હતા, તેમના વંશજો આવી ગયા બધા.
ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, ચંદ્રશેખર આઝાદ, મંગલ પાંડે, સરદાર ઉધમસિંહ, એ બધાના જ વંશજો આપણી મંડળીમાં આવી ગયા પુરસ્કાર લેવા માટે. તેની જ જોડે છત્રપતિ શિવાજી મહારાજની જોડે હિન્દવી સ્વરાજ્યની જ્યારે સ્થાપના કરી ત્યારે છત્રપતિ શિવાજી મહારાજના ખભે ખભો લગાવીને, કારણ કે કોઈ એક વ્યક્તિથી કોઈ દિવસ યશ પ્રાપ્ત થતું નથી, પરિવારના દરેક સભ્યો એકજૂટ હોય છે ત્યારે જે ઘરનો વિકાસ થતો હોય છે. તેવી જ રીતે છત્રપતિ શિવાજી મહારાજના હિન્દવી સ્વરાજ્યને પરિપૂર્ણ કરવા જે 16 એટલે 18 પગડ જાત ને 12 બુલુચ જાત, એટલે તમામ સમુદાયના લોકોને લઈને છત્રપતિ શિવાજી મહારાજે જ્યારે હિન્દવી સ્વરાજ્યની સ્થાપનાનું સંકલ્પના લીધેલી, તેવા લોકો યશાજી, સૂર્યાજી, બહિરજી, હીરોજી, તાનાજી, આ તમામે તમામના વંશજો. એટલે એવું એ લોકોએ કીધેલું કે મહારાષ્ટ્રમાં એક મંચ પર એક સાથે 30 શિવાજી મહારાજના સૈનિકોના વંશજો ભેગા નહોતા થયા. એ કાર્ય કોઈએ કર્યું હશે અત્યાર સુધી તો એ આપની માર્ગદર્શનથી ચાલતી છત્રપતિ શિવાજી સહકારી મંડળીએ કરેલું, એટલે આનો શ્રેય તમને જાય છે.
આપની ઉપસ્થિતિ અને આશીર્વાદ સદૈવ અમારી સાથે રહેશે. ક્યાંક ને ક્યાંક ભાગ જાય છે સમાજના કલ્યાણ માટે. એની અંદર કેટલી બધી સફળ યોજનાઓનું આપણે વહન કરી રહ્યા. તાળીઓ સાથે સ્વાગત કરીશું આપણા માનનીય સભાસદનું કે જેમને લઈને આપણા ચેરમેન વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે જોરદાર તાળીઓ અને તમારું એ મિલિયન ડોલર સ્માઇલ અખંડ રહે. જોરદાર તાળી થઈ જાય, હાથ ઉપર કરી. Sir, this is for you. Responsibility જેના માટે તમે તૈયાર છો. જોરદાર તાળીઓ થઈ જાય, હાથ ઉપર કરીને. એ આપણા આશીર્વાદની મુદ્રા છે અને હવે જે વાક્ય છે આપણા દિલમાંથી સાથે. Thank you so much, thank you so much.
સંસ્કારી નગરી વડોદરા અને આઝાદીની પહેલાંની સંસ્થા એટલે છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ. આજે છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ પોતાના 85મા વર્ષમાં પદાર્પણ કરવા જઈ રહેલ છે. સંસ્થાનો આ અતૂટ વિશ્વાસ લોકોનો, કે જે લોકોએ અતૂટ વિશ્વાસ રાખીને સંસ્થાની પ્રગતિમાં સદૈવ સાથ આપેલો છે, એવા અમારા માનવતા સભાસદોનું સૌથી પહેલાં આભાર વ્યક્ત કરું છું આપના માધ્યમથી. તેની જ જોડે આજે 75 વર્ષથી ઉપરના માનવતા સભાસદો કે જેઓની ઉંમર 75 તેથી ઉપર છે, તેવા 400 સભાસદો કે જે 90થી 96ની વચ્ચેવાળા બી 13થી 14 જણ છે, તેવા સભાસદોનું આજે અહીંયા સત્કાર કાર્યક્રમ થવા જઈ રહ્યો છે.
શ્રી ક્ષિતિજ દૌલતરાવજી, માજી ડાયરેક્ટર, એમને વિનંતી છે મંચ પર પધારી મંચની શોભામાં આપણી વૃદ્ધિ કરશો. આપણી વરસતી તાળીઓ સાથે આપણે તેમને સન્માન આપી રહ્યા છે, એ આપણી તાળીઓ તેનું પ્રતીક છે. આપ સૌને વિનંતી છે કે વરસતી તાળીઓ થવી જોઈએ.
અને તે આ કાર્યક્રમનો યશ જે કોઈને જતો તે માનવતા સભાસદને, આ અમારા સિનિયર સિટીઝન સભાસદોનો છે. તો આ યશના શ્રેય હું સર્વ અમારા માનવતા સભાસદોને આપું છું.